ત્યારે રાજકોટ અગ્નિકાંડ બાદ સરકારી તંત્ર સફાળું જાગ્યું તો છે. ત્યારે રાજકોટમાં ફાયર NOC બાબતે શાળા, કોલેજો, mall, cinema, play house, game zone, hotel, guest house વગેરેમાં તપાસ હાથ ધરવામાં આવી છે. જેતપુરમાં મામલતદારની આગેવાનીમાં એક ટીમ બનાવાઈ છે, જે સાડી ઉદ્યોગના કારખાનાઓમાં પણ તપાસ કરશે. ત્યારે ડાઇંગ એસોસિએશનના તમામ કારખાનેદારોને ફાયર NOC લઈ લેવા સર્ક્યુલર કરવામાં આવ્યો છે. આ સૂચનાની અમલવારી ન કરનાર કારખાનાઓ સામે કડક કાર્યવાહી પણ કરવામાં આવશે.
જે કોઈ કારખાનાની અંદર આવા કોઈ સ્થળો હોય, જે બોઇલર હોય કે મશીનો ચાલતા હોય, જ્યાં શોર્ટ સર્કિટ થવાના બનાવો બનતા હોય, એવી જગ્યાએ સાવચેત રહેવું. તમારું વાયરિંગ ચેક કરાવી લેવાનું. તમારે ગેસના જે બાટલા આવે છે આગ ઠારવા માટેના, એ પણ દરેક જગ્યાએ રાખી દેવા, જેમ કે બોઇલર પાસે રાખવા, પછી મશીન ચાલતા હોય ત્યાં રાખવા, પછી જેવા એવા કાપડ કાપડ રાખતા હોય ત્યાં કોઈ શોર્ટ સર્કિટ થાય કે આગ લાગે ત્યાં બાટલા રાખવા, જેથી કરીને આગ તાત્કાલિક ઠરી જાય.
રાજકોટ અગ્નિકાંડ બાદ સરકારી તંત્ર સફાળું જાગ્યું છે અને જુદી જુદી જગ્યાઓની અંદર ફાયર સેફ્ટીના સાધનો છે કે નહીં તે બાબતે પરિપત્ર કરી અને સ્થાનિક કચેરીને તપાસ કરવાનું આહવાન આપેલું છે મામલતદારની આગેવાનીની અંદર. તો આયા તે અનુસંધાને જેતપુર ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશને પણ પોતાના કારખાનાની અંદર ફાયર એનઓસી બાબતે ટીમ બનાવેલી છે કે આ બાબતે સર્ક્યુલર કરી અને પરિપત્ર પણ કરેલો છે કે તાત્કાલિક જો જેના કારખાનાની અંદર એનઓસી ન હોય, ફાયર એનઓસી, તો ફાયર એનઓસી લઈ લેવાની અને પોતાના કારખાનાની અંદર બાળમજૂરો પણ નહીં રાખવાના, જેથી કરીને કોઈ મોટી જાનહાની ન થાય. હિતેશ રાઠોડ, SandeshNews, જેતપુર.